હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ બધાને, રાધે રાધે. તો બધા ભાઈઓને ધન્યવાદ કરું છું, જે પણ ભાઈઓ લોકો મારા રીલ્સ જોઈ છે, કમેન્ટ કરે છે, લાઈક કરે છે. હું બધાની જ કમેન્ટ વાંચું છું. તો જે ભાઈઓ લોકો મારા રીલ્સ જોતા છે એમને હું દિલથી ધન્યવાદ કરું છું. અને આજે હું એવા ભાઈઓનું નામ લઈને આવી છું જે ભાઈઓ મને દિલથી સપોર્ટ કરે છે, જે કાલે મને લાઈવમાં સુપર ચેટ કરી હતી. તો એમનું નામ છે મયુરભાઈ. તો મયુરભાઈ, હું તમને દિલથી ધન્યવાદ કરું છું. મયુરભાઈ, thank you. તમે મને 200 રૂપિયાની સુપર ચેટ કરી છે. તો તમે જોઈ શકો છો મયુરભાઈ, અને રોજ જે મારા લાઈવમાં સપોર્ટ કરવા આવે છે. તો મયુરભાઈ, તમને દિલથી ધન્યવાદ. અને બીજા ભાઈ છે જે મુકેશભાઈ છે, તો મુકેશભાઈ, તમને પણ દિલથી ધન્યવાદ. મુકેશભાઈએ પણ 100ની સુપર ચેટ કરી છે. તો મુકેશભાઈ, તમને પણ ખૂબ ખૂબ આભાર. મયુરભાઈ, તમને પણ ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ, જો તમે મને લાઈવમાં પણ આટલો સપોર્ટ કરો છો. તો મુકેશભાઈ અને મયુરભાઈ માટે એક નાનું સોંગ લઈ લઉં છું. લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, દોસ્તીના મેં સમ ખાધા એવા ભાઈબંધી અમારા. Thank you મયુરભાઈ અને મુકેશભાઈ, thank you, દિલથી ધન્યવાદ.